હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશો. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આજે આપણે જાવી છે એવી ઉત્તમના ફઈની ન્યા. તો બન્યા રહેજો વિડીયો સાથે. ઉત્તમના ફઈની ન્યા જાવી છે એવી અને જોઈ, કેમ કે વરસાદ છે અને કાંઈ કામ તો થાય એમ છે નહીં, તો આવા કામ વાડીમાં ન હોય તો એ જઈ આવાય. એટલે બન્યા રહેજો, જાવી છે આપણે. સકલા બહુ છે એટલે આપણે લાવ્યા છીએ સકલા હાટું ઘઉં નાખવા. તો હાલો આપણે સકલાને સણ નાખી દઈએ. અમે કેમ કે અહીંયા દર ખેલે નીકળ્યું ને એટલે અમને ખબર છે, ગમે ત્યારે તો ભાગ લેવી, ગાંઠિયા લેવી અથવા બિસ્કીટ લેવી, એવું ગમે કાંઈ લઈને નાખવી. પણ આજકાલે મને ઘરેથી યાદ હતું કે આપણે ત્યાંથી હાલવાનું છે, એટલે આપણે ઘઉં જ લેતા જઈએ ઘરેથી. કે બિસ્કીટ ને એવું તો બધાય નાખે, ગાંઠિયા ને એવું, તો મેં કીધું આપણે ઘઉં લેતા જઈએ ઘરેથી. તો હાલો આપણે નાખી. અને આગળ કેટલી બધી 10-12 તો ઢેલું હતી પોતાને, પણ ઢેલું અમને ગાડી બ્રેક કરીને એટલે ઢેલું બધી વહી ગઈ, એટલે આપણે નાખી દીધી. હાલો સાઈડ અહીંયા જો પાણીના કુંડા ને એવું બધું છે, બધું મસ્ત મસ્ત.
હેઠો
કેટલાય માણસ જો કરે. જો આ પાણીના કુંડા છે કેવા મસ્તીના.
આમ આમ તો ઢોળાય છે.
અને જો ઓલું થઈ ગયું છે, જો અહીંયા કેટલું ઓલું હતું. તો આપણે જો અહીંયા બધી સણ નાખેલી જ છે, જો ચોખા છે, બાજરો છે, બધા નાખેલું, ઝાડ છે. તો આપણે ઘઉં નાખી દેવી અહીંયા. અને આ ઘઉંની થેલી તે તૂટી ગઈ છે આપણે, એટલે હવે કાંઈ છોડવું નથી, અને આપણે આમને નાખી દેવી.
મોહિત હેઠો રે ને ભાઈ, હેઠો રે.
કેવું મસ્તીનું છે સૈયો. અહીંયા બધા કાયમ નાખતા જ હશે. કેટલી બધી ઢેલું હતી જો આમ હમણાં દેખાતી હતી આગળ, પણ તમને ક્યાંય દેખાય તો કદાચ. અમે અહીં દર ખેલે નીકળવી ને એટલે ગાંઠિયા કા બિસ્કીટ એવું કાંક લેતા જ જાય અને અહીંયા નાખવી ઊભા રહે. કેમ કે આપણેથી અહીંયા પાછું આમ થોડાક ડુંગર ને એવું બધું છે, ઝાડવા બહુ છે, એટલે અહીંયા પક્ષીનો ખોરાક ઓછો મળે ને. જો અમે જો પારેવડાને સણ નાખે છે બધા, ન્યાય કેવું છે મસ્ત એનું જો તમને દેખાતું થશે. પછી એની ઓલી ક્યાં જો ન્યાય તે એક બાંધેલું છે, ન્યાય તે બધા નાખે છે. અને આપણે જો આ આપણે તો અહીંયા નીચે નાખી દીધા છે, કેમ કે અહીંયા હમણાં મેં આવ્યા ને ત્યાં અહીંયા 10-12 ઢેલું હતી, 10-12 ઢેલું હતી ને એટલે મેં કીધું આપણે નીચે જ નાખી દો, કેમ કે મોટા પક્ષી બસ આકરા એની માથે ન ઊભા રહી શકે, હલે ને એટલે બીવે, એટલે એ ન ઓલું કરે, બેહી શકે, હલે એટલે પક્ષીને બીક લાગે. આ ઢેલું ને એવું બધું મોટા હોય ને એને બીક લાગે, મોટા પક્ષીને બીક લાગે, એટલે આપણે નીચે નાખી દીધું છે. બના રહેજો વિડીયો સાથે. હાલો જો આવું બધું છે ડુંગર ગાળો, આવો બધો ડુંગર ગાળો છે, એટલે અહીંયા પક્ષી વધુ વસવાટ કરતા હોય એવું મને લાગે છે. એટલે જો આવું બધું છે વિસ્તાર, સારો વિસ્તાર છે, પણ આમ થોડુંક પક્ષીને ક્યાં આવે એવું છે. તો બના રહેજો વિડીયો સાથે.
તો દુકાને ભાગ લેવા ઉભા રહી ગયા છે છોકરા આટો હવે જોવે છે. લઈ લીધો ભાગ, લઈ લીધો.
ભાગ લઈ લીધો છે, હવે જાવી પાસે.
હા,
હવે રેલના પાટા આવી ગયા છે અને આપણે જાવી છે ઉત્તમના ફઈની ન્યા. એટલે જોવો છો તમે, જો રેલના પાટા આવી ગયા છે અને ટ્રેન ને આવવાનો ટાઈમ નથી એટલે સારું છે. જો બના રહેજો વિડીયો સાથે, બના રહેજો વિડીયો સાથે. હવે ફઈને ઘેરે જઈને બતાવી કે અમે પહોંચી ગયા એમ. તો બના રહેજો વિડીયો સાથે. જોઈ લે, હાકે છે ગાડી હરીફભાઈ, બના રહેજો.
આવો. હારું છે ને? એ પગી જાય હો, તમ તારે વાંધો ચિંતા ન કરતા.
હા તો પહોંચી ગયા જઈ લ્યો.
હા
સારું છે ને?
હા, સારું જોઈ ને.
હા તો પહોંચી ગયા છે. હું તમને પપ્પા તો ઠેઠ સુધી વિડીયામાં આવ્યા જ નહીં.
આવ્યા. રામ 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 રામ.
સીતારામ, રામ રામ રામ, આવો આવો.
જો અમારા મહેમાનની વાડીએ પૂગી ગયા છે. એવી શું ખાવ છો?
હા આજો, સિંગ ખાઓ.
હિંગ નહીં, પેલા પાણી પાવ.
અરે પાણી આપો મહેમાન ને.
લે, શું છે ગોપી? તારી નામ ગોપી કે રીતુ? લે રીતુબેન, લે સીતારામ. અમારા આ રીતુબેન છે.
હા કિશનભાઈ
ફાઇનલી અમે પૂગી ગયા છે અમારી બેનની વાડીએ અને ત્યાં શીંગના દાણા આવી ગયા છે. જો હાલો બધા ખાવા, મસ્ત મજાના. અત્યારે સામાન્ય રીતમાં ભાવે બહુ. શું ખા?
સિંગ રો
ખાઈ જી.
માથેલી પડે એટલે સીધી પાકલ છે, મસ્ત મજાની પાકલ છે.
હા પાકલ હાક જ ખાવાની. હા
બાકી આંખ જ માથે પડે એટલે ખાવાની, ધોઈને ખાજે.
વેળવાની ને તે. હા આવડે હેઠે પડે હું કામ ખાઈ માથેથી ખાઈ ને.
હા,
હા આપણે ક્યાં ઘરના આંબા છે.
ઘરના આંબા
હા યા વેચવા કઈ જવાની ને આપણે.
નહીં,
હા યા એટલે ઉપર હાક પડી જ ખાવાની તાજી.
આંખ જ ખાવા.
હા
હા,
આપણે કાં વાસી ખાઈ, તાજું ખાઈ ને.
તાજું જ તે હોય ને.
હા એમ,
તો અમારા મહેમાન કહે છે તાજી જ ખાવાની.
હા એમ, વાસી નહીં ખાવાની.
हम गद्दे लगनी है।
ફૂલઝાડ ફૂલઝાડ કેવું મસ્ત છે, જોઈ લો બધું
અરે વાત પૂછો માં, ઝાડવા તો.
કેવું મસ્ત છે ફૂલઝાડ જોવો.
ફૂલદાર જવો આપણો બગીચો.
હમ ગુંદા જો, ફૂલ બહુ મસ્ત છે.
હા આ ગુંદા, હરગવા, ચીકુડી, પોપિયા જવા. હા એમ, હા એમ,
જો
આવું જ હોય ને અહીંયા કા.
કેરીઓ બનાવી નાખી છે ને ચા પી લેવી છે.
હા
જો આ મહેમાન ચા પીવે છે.
હા ચા પીવા આવો.
હા
હા એમ, ચા પીવા આવવું જ પડે ને, મહેમાન આવે ચા ન કરવી પડે.
હા, એ ના ચા પી લેવી પછી મળવી.
હા હા એમ, હા, અમે દરણા દળાવ હવે. હા, વરસાદનો લોટ હોવો જોઈએ ને.
એટલે એકવાર તો દળાઈ લાવ્યા, કેટલીક વાર જવું?
ઈ તમે થોડોક લાવો, એમાં થોડો લાવો, 10 જણા જ છીએ અહીંયા તો.
એ થોડોક ક્યાં લાવ્યો?
5 કિલો લેતા આવ્યા.
5 કિલો લાવ્યા પણ વરસાદ નો
5 કિલો તો દવણું દળાઈ લાવ્યો છો તો પણ બકી જાય એવું નથી થઈ ગયું?
હા, એમ બાજરો આજ નવો લીધો છે કે નહીં, ત્યાં નવો બાજરો ટ્રાય મારી દી એમ. 600 નો ભાવ નો લાવ્યો છો, હમણાં રિક્ષા તમારે પેલા પેલા આવી છે. હા, હજી આપડે છે ને હાળા બને બે જાય, દવણું બવણું દળાતા આવી.
હા હા.
ના ના, આપડે ધક્કો ખાવો જ છે.
અને જો અમારા મહેમાન માવાનું ને એવું બધું સ્પેશિયલ અહીંયા રાખે છે. જો આ કોપારીનું ડબલું,
હા, આનું નક્કી ન હોય ભાઈ, વાવાઝોડા આવે તો ક્યાં માવા લેવા જવા.
હા એ વાત હે,
હા એમ,
ઈ નક્કી તમારું કામ બધું કમ્પ્લીટ હો.
હા એમ, હા એમ, હા એમ.
જો આમાં પાછું પાર્સલ છે.
પાર્સલ માવા બધું અહીંયા ચાર જ હોય.
હા અરે
અહીંયા કઈ સોમાનો દોડવા જવાય તો ગામમાં?
દોડવાનું જ હોય, એ વાત હાચી.
અહીંયા કેળામાં પાણી આવે, હાલવું ક્યાં?
હા એ વાત હાચી.
હા એમ, હા એમ.
હા
લ્યો જા માવો બાવો બનાવી થઈ જાય શીહોર.
હા હા.
હા
જો અમારા મહેમાન માવો બનાવે છે.
હા એમ. જો આ તમાકુ બરાબર, આ ડાબલો આ બપાડાથી ડાબલો લાવેલો છે, આ રાજુભાઈ દુકાનેથી.
અરે વાહ, તમાકુ. હા એ બપાડેલી.
હા,
હાલ હાલે.
લે રાજુભાઈ દુકાને લાવ્યો. રાજુભાઈ ડાબલા થતા કે હા ઘણા પડ્યા તો માવાનો તો આપી ગયો ડાબલો.
હા
હા એમ. તે આમાં સારું પડે લેવામાં, ઓલામાં ઢોળાય નહીં.
હા, એ ઢોળાય નહીં,
હા એમ,
આમાં ઢોળાય નહીં એમ.
હા એમ.
મહેમાન તો ઘરનું બધું સામાન રાખે, માવા બાવાનું બધું કમ્પ્લીટ.
હા, માવા બાવા બધું આ સામગ્રી હોય આપણી હારે જ તે.
હા,
હા, મૂંઝાવાનું નહીં કઈ.
કઈ મૂંઝાવાનું નહીં.
હા એમ. જો હમણાં દળના દવાઈ આવશું ને 15 દી લોટની ઉપાધિ નહીં.
હા એ વાત છે, નક્કી નહીં.
હા એમ. આ સામાન કે નક્કી નહીં. આ માવઠું છે ને, આ સોમાવું જ કહેવાય. સોમામાં 5 દિવસ ઓછા થાય ને આમાં 5 દિવસ વધે.
5 દી વધે એ વાત છે.
હા એમ. ઉનાળામાં આવી જાય છે, સોમામાં 5 દિવસ ઓછા થાય કે નહીં?
હા
એટલે આ સોમાવું જ ગણાય ને ભેગું આવી જાય,
હા
ભેગું થઈ જાય, ભેગું આવી જાય ને એમ.
એવું. હા
એટલે એવું બધું છે અહીંયા અમારી વાડીમાં. હા
તો ફાઇનલી માવા બાવા બનાવી નાખ્યા છે અને હવે જવાનું છે દવણું દળાવવા એમ કે છે.
હા એમ. હવે જાય છે શું.
પણ હવે તો લોટ તો આપણે દળાઈને લાવ્યા છીએ, મહેમાન સમજે તો થાય છે.
હા,
અને આ છે જૂનવાણી આંબો, વર્ષો જૂનો થળિયો બહુ જ.
બે આંબા છે આપણા, બે આંબા, બે આંબા છે.
બે આંબા, બે આંબા છે, બે
એક વર્ષે આવડો આવે, એક વર્ષે આવડો આવે.
એમ ને એક વાર.
હા, આ એક વર્ષે આ થળિયું આવે, એક વર્ષે આમ.
હા
જો એમ બે માં એક જ લાગે, એક આંબો છે.
હા, એક આંબો છે, બે આંબો ભાઈ, જો બે આંબા છે.
હા, બે આંબા એટલે એક વર્ષે આ ને એક વર્ષે આ એમ.
હા બે આંબા છે, બે.
હા, જો આપડે આ તલ છે.
હા આવડા તલ.
હા એમ. એટલે પડ્યા નથી એટલે સારું છે. પવન બહુ નતો ને એટલે ન પડ્યા.
ના ના તલ પવન નથી.
અને આ ઝટકા દોરી છે.
હા, એ ઝટકા મશીન લીધું હમણાં 16,000 નું.
16,000.
ભૂંજરા રોજડા બહુ ત્રાસ હતો ને અહીંયા, એટલે લીધું છે.
હા, હમ.
હવે એ બધી માથાકૂટ વહી ગઈ હવે ભૂંજરાની ને રોજડાની ને બધી.
નહીં, હવે એ માથા
હવે સારું હુઈ જવાનું શાંતિથી, નકર જાગવું પડે, ખૂંદી નાખે બધું.
શાંતિથી, ખૂંદી નાખે.
હા એમ, એટલે બધું આ બધું બંદોબસ્ત કરવો પડે, નકર તો આપણે કઈ રાવા ન દે, આપણી મહેનત ફેલ જાય.
કરવો પડે, કરવો, નકર મહેનત ફેલ જાય.
હા એમ, હવે ખેડૂત લાવી દે તો આપણે શું વાંધો હોય?
નહીં નહીં.
હા એમ, એવું બધું શોખ હોય હું.
હા, અને જો આ આંબામાં કઈ નક્કી નથી.
અમારે કાલ લેટ આવી, 3 દિવસ લેટ નથી.
કાલે જ આવી તમે?
હા, કાલ આવી, 3 દિવસ લેટ નથી.
3 દિવસ. એ હા, પણ તમે
એટલે તમને ફોન કરીને બોલાવ્યા કે ના તો અહીં આવો, ના લેટ ન હોય તો એમ.
ના, સારું થયું બોલાવ્યા તે મજા આવી ગઈ.
હા એમ, હા એમ. એટલે ના તો આનંદ થયો, ખાધું પીધું.
આમ બસ મજા આવી.
હા હા એમ.
હા, સારું, તો હવે વિડીયો થઈ જાય અહીંયા લાંબો, તો વિડીયોને અહીંયા વિરામ આપી.
હા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક અને આવા નવા વિડીયો જોવા માટે બનાવી રહેજો.
હમ.